કાજલ તો દેશીમાં એસી આમ જો આમ કેમ લોદર ફગાવે ને, પણ આમ જો કેમ ઘરના પાણી હોય ને ઘટે કાંઈ આમ તમે.
જો ફોન આપણી પાસે તો અત્યારમાં જો સરસ મજાનો આપણે ગવાર ઉતારતા હતા, કેમ કે આજ તો આ વાડીએ ગવાર ઉતારવા હતા. તો જો સરસ મજાનો આપણે ગવાર ઉતારી લીધો છે અને એ પાણી કાંઠે મેકી દીધો છે.
એટલે વી આવ્યા આપણા ખેતરમાં, કેમ કે આપણે તેલીમાં આટો મારવા વી આવ્યો, તેલીમાં આટો મારવા આવ્યો ને પછી મને ખબર પડી દીધા ખાડા. આવું છે ભલામણા ને આવી કંઈક અમારી તેલી છે. પસાટે હું આટો મારી આવી.
તો જો એટલે આપણે કામ કરીને સરસ મજાનું એ હશે ને આવીને તરત પણ જો નાઈ નાખ્યા છે, કપડાં પણ ધોઈ નાખ્યા છે. આમ જો દક્ષાબેન અને પાયલબેન. હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાની દાળ હુકવા નાખી હતી તો કકડે કાકડી બાણ જેકી થઈ ગઈ છે અને હવે આપણે બેસી ગયા સાફ. હાલો મિત્રો, તો જો અમે તુનનો ગોટાળો વાળી દીધો છે અને અમારા પાયલબેન છે ને હવે પાર્લર ખોલીને બેઠેલા છે. આમ જો ઇન્સ્ટામાં રીલ બનાવવા જાવી છે કે નહીં, એટલે હવે મારા માથાનો ગોટાળો કરે. આમ જો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. અમે પણ મજામાં છે. તે વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલને રાધે રાધે. નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે મિત્રો, ખાસ કરીને કે આપણે વાત પસાટે આટો મારવા. કેમ આપણું ગોડાઉન ઓલું દેખાય ને, હું તમને બતાવું હમણાં. હા, આવી ગયું પાસે જવો કેમ. ને અહીંયા છે ખાંભી, બાપ દીકરી બે બેઠેલા છે મિત્રો. ને આપણો રોડ છે જુનાગઢ, એ તો તમને ખબર જ છે. ડાયરેક્ટ પરબડી થઈને જાણાસર થઈને જુનાગઢ. આપણે જઈએ છીએ વડલે, આવડા બધા વડલે શું કરે કોને ખબર હોય, કંઈક છે ખરા અંદર ભેગા ક્યાં છે. ને આ તેલ કેવા થઈ ગયા તો પાસ્તર હતા કેમ એક નંબર થઈ ગયા ને. ઓલા તેલ તો પાક માથે આવી ગયા ને આ તેલ પાસ્તરા છે. એ હવે થોડાક સમયમાં પાકી જાય, કેમ કે હવે મહિનો દી ઊભા રહે. એ હતી વાઢવાના તો બે હારે જ થાય. તરકી આજે એવી છે ને યાર, ભૂકા કાઢી નાખ્યા બોલો. એટલે શાકભાજીને દેખાડીને હાલો હું તમને બતાવું શાકભાજી કેવી મસ્ત છે. જો કેમ આ છે દૂધીના વેલા, પછી ઓલી જો એ છે ઉગત ફૂલીની લાઈન, આણંદ ઓલકા છે, ઘીહોડા છે, અમે છે ચીભડા છે, ઉગત ફૂલી છે, ગુવાર ભીંડો એવું બધું છે. હાલો વિડીયો બન્યા રહો, અંદર શું કરે હું જોઈ જાઉં. કાજલ તો દેશીમાં એસી આમ જો આમ કેમ લોદર ફગાવે ને, પણ આમ જો કેમ ઘરના પાણી હોય ને ઘટે કાંઈ આમ તમે જોવો તો ખરા, લોદરું સડાઈ દીધું ને. આમ કાજલમાં તમને કઈ ફેર લાગે? કાજલ હમું જોવો જો કઈ ફેર લાગે તમને? એને છે ને ગરદન ખડી ગઈ, એ વાકી વળી ગઈ આખી. તો આ ઠેઠ તો ઓલા હમેલી ઠેઠ અહીંયા હોહારું હોહારું પલાળતા હતા હે, આખું પલાળી દે. કેમ કે ધૂળ ન ઉડે ને ભાઈ, ઘરમાં ધૂળ થાય એ મને મેળ ન આવે. કેમ કે અમે વીઆઈપી જીવન જીવી છે કાં કાજલ? અમારે તો અહીંયા રોડ, કેમ કે રોડની ડેમરી સડે ને એટલે બહાટી જ બોલે યાર. એ જો આમ નો હાલો, હાલો, વીડિયો બનાવો. તેલ કેમ થઈ ગયા? તેલ માટે કોમેન્ટ કરી દો. હવે આ ફળિયું બધું આખું પલાળવાનું જ છે ને આપણે જઈ ફોન દેતા જઈ, પછી એની રીતે કરી કર્યા કરશે.
જો ફોન આપણી પાસે તો અત્યારમાં જો સરસ મજાનો આપણે ગવાર ઉતારતા હતા, કેમ કે આજ તો આ વાડીએ ગવાર ઉતારવા હતા. તો જો સરસ મજાનો આપણે ગવાર ઉતારી લીધો છે અને એ પાણી કાંઠે મૂકી દીધો છે, કેમ કે એને આપણે હવે ધોવો છે. અને અમારી ફેમિલી જો સરસ મજાની ગોઠવાઈ ગઈ છે, કેમ કે એ કે હવે તું થોડોક ઘડીયો લઈ લે. અને અમારા આશુબેને છે ને આમાં એસપી નાખીને મિત્રો પાણી ચાલુ કરી દીધું, કેમ કે હવે છેલ્લી વાર એસપી આવે પછી તો કાંઈ હવે ખાતર ન આવે, કેમ કે એને તે બળિયા લાગી ગયા છે. એટલે એસપી સરસ મજાનું નાખતી જાય છે અને પાણી ચાલુ કરી દીધું છે આજ મંગળવારે મિત્રો. હવે તો કેદી પીરે કાંઈ નક્કી નથી. બાકી જો તલ્લી એક નંબર ઊભી નાવડી આવી હતી આ હાડ દિવાળી. અને અહીંયા તે જો જે મારે કામ બધું બાકી છે. અને મારે કાજલબેન તો તમને ઘડીક વાર આપણે પાણી છાંટી દઈએ એમ, કેમ કે ફૂલઝાડ ને એવું તો પાય કે ન પાય નથી ખબર. પણ બાકી જો અમારે આશુબેન આગું ચોમાસું નથી આવ્યું ને ત્યાં મીડા બગીચો એક પછી એક ખામણું રોપવા, એટલે એમ કે થઈ જાય ને ચોમાસું આવે ત્યાં. જો કેમ અત્યારે તો ફૂલની તો વાત જ નહીં કરવાની મિત્રો. આમ જો અમારે કેમ કરણી તે કિલોરા કરે છે, આમ જો છે ને સરસ મજાની. અમારે કાજલબેન પાણી છાંટે છે અને પાયલબેન આટા મારે છે. તો હવે ફટાફટ મિત્રો એને હું પાણી છટાવી દઉં કે નહીં તો એકદમ નવરા થઈ જાય તો વૈયા જાય ગોડાઉન. અત્યારે તો અમારા પપ્પાને વાડીએ વહી આવી, કેમ કે થોડુંક કામ હતું તો એમ કે ફટાફટી થઈ જાય. અમારા કાજલબેનને છે ને કે ખાટલો લઈને આવીને તે ઓડ મરડાઈ ગઈ છે, તો એટલું બધું કામ નથી કરી શકતી. એમ જો બાર મશીન બધા ફૂલડા કેમ નોખા નોખા વગેરે વગેરેના છે હો. જો સંપાની ફૂલ આવી ગયા આમ જો. ને રોડ કાંઠે મિત્રો બગીચો કોને ન ગમે? નજારમાં તો ઠંડા ઠંડા.
એટલે વી આવ્યા આપણા ખેતરમાં, કેમ કે આપણે તેલીમાં આટો મારવા વી આવ્યો. તેલીમાં આટો મારવા આવ્યો ને પછી મને ખબર પડ્યો. તમે જો જો તો હમણાં એ બધું રખડોળી નાખ્યું મારા વાલા. આમ તમે જો કેમ ખાડા પાડી દીધા. તલી મોટી થઈ ગયેલી છે, આમે નમી ગયેલી હતી ને ભૂંગના વધારે ખોળ નાખ્યો. આવું છે યાર ભલામણા કહેવત ને પાકી જાય ને પછી અંદર ગળી જાય ને આમાં પાછા દેખાતાય નથી. બોલો, અવડી તો તલી થઈ ગયેલી છે. આમ જો વગા વગા આવી જો પાડી દીધા ખાડા. આવું છે ભલામણા. ને આવી કંઈક અમારી તલી છે. પસાટ એમ આટો મારી આવી, શું છે શું નહીં. અને અત્યારે આવ્યો પછી ખબર પડી કે સાહેબો આવી ગયેલા હતા, આટો મારી ગયા છે. કાંઈ વાંધો નહીં, ભલા જંગલી પ્રાણી કહેવાય, આમ લે આમ આમ લે આમ વટ્યા કરે યાર. ને અમારી વાઈટ ફાઇલ એની નમી ગઈ, જો કેમ નમી ગઈ ને. તો હાલો વિડીયામાં બન્યા રહો, વાઈટનું ક્યાંક કરવું જોઈએ, બરોબર? વિડીયામાં બન્યા રહો.
તો જો એટલે આપણે કામ કરીને સરસ મજાનું એ હશે ને આવીને તરત પણ જો નાઈ નાખ્યા છે, કપડાં પણ ધોઈ નાખ્યા છે. આમ જો દક્ષાબેન ને પાયલબેન એને અને કિશન બાપા બનાવે છે ફાકી. કેમ ફાકી બનાવે છે મિત્રો. અમે જો ડાળેથી હુકવવા નાખી દીધી છે, બતાવું તમને, કેમ કે એમાં થોડુંક કેડિયું ભેળવાની છે ને પછી આપણે છે ને હુપડે હુપડે ઝાટકવાની છે. જો આવી રીતની છે કાંઈક અમારી તુરની દાળ. આ છે મોટી દાળની તુરની દાળ કરાવેલી ને આ છે નાની તુરની દાળ કરાવેલી છે. એટલે આ દેશી છે અને આ પરદેશી છે. ઘૂઘરી કરી ત્યારે તમને નતા કહેતા કે દેશી ને પરદેશી ને અમારા ઋતિકાબેન પોતું મારે છે આમ જો. હા, તો અમારા ઋતિબેનનો વારો આવી ગયો કા ઋતિ? જો કેમ ને ઈ જો ઊભો ઊભો પાણી ઢોળે ગ્લાસ ભરી ભરી ગાંડો. તો હારું મિત્રો, વિડીયોમાં બન્યા રહ્યો. હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાની દાળ હુકવવા નાખી હતી તો કકડે કાકડી બાણ જેકી થઈ ગઈ છે અને હવે આપણે બેસી ગયા સાફ કરવા. આવી રીતનો જો બધો બગાડો નીકળે છે. કિશન બાબા, દેખાડો પેલા.
દેખાય છે.
સુતા સુતા એમ મારો વિડીયો બનાવે છે. આમ જો એ ગાંડા કેવા કાઢે છે. ને અમારા ડાળે તો છે ને મિત્રો, હાવ ગોટાળો વાળી દીધેલો છે. આ દાળ અમને એવી કવડાવશે ને કે વાત પૂછો મને. તમે જો હવે સાફ કરવાની છે, કાલે ઈડિયું લાવશે, પછી એડિયા વાળી કરવાની છે ને મેળ આવે તો ઝાકળ આવે તો પછી ઝાકળમાં નાખવાની છે. કેમ? દાળે વાળી દીધો ગોટાળો. કેમ દકુબેન, હેલો ને ગોટાળો? હા, તો હારું, વિડીયો બના રહેજો. હાલો મિત્રો, તો જો અમે તુરનો ગોટાળો વાળી દીધો છે અને અમારા પાયલ બેન છે ને હવે પાર્લર ખોલીને બેઠેલા છે. આમ જો ઇન્સ્ટામાં રીલ બનાવવા જાવી છે કે નહીં, એટલે હવે મારા માથાનો ગોટાળો કરે. આમ જો કેવું ઓળવે કેવું નહીં, કમેન્ટ ની અંદર જણાવજો. જો અમારા પાયલ બેન આમ જો, આમ જો મારા વાળ હાવ વિખેડી નાખ્યા. આમ જો અમારા ઋતિબેન તૈયાર થઈ ગયા. તો હવે તો જો આપણે હાંજનું ટાણું થઈ ગયું છે એટલે આપણે જવાનું છે રસોઈ પણ. અમારા ઋતિકાબેન આમ જો સાયકલ આખી આખીને ધરાઈ ગયા ને હવે મૂકી દીધી સાયકલ શોરૂમમાં. કેમ ઋતિકાબેન, શોરૂમમાં મૂકી દીધી ને? તો હવે છે ને મિત્રો, શોરૂમમાં સાયકલ મૂકી દીધી છે ને આપણે હવે જવું રસોઈ ઉપર. કેમ વિડીયો પણ મોટો થઈ ગયો છે તો વિડીયોને કરી છે આપણે અહીંયા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો. બધા ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવો વિડીયો સાથે, ત્યાં સુધી બધાને
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.